હરરોજ હજી તો પરમ દિવસે આ લોકોએ સાસઠ કેવી મેન્ટેનન્સમાં લીધું તો આજે અ, અચાનક આગ લાગી અને વારંવાર સાહેબ ઝટકા આવે છે. અમને ઇન્ડસ્ટ્રીઝમાં એટલું બધું નુકસાન થાય છે કે એની ન પૂછો વાત. એટલે પોતાના પ્રીમેસીસમાં મેન્ટેન નથી રાખતા, એની સજા અમે કસ્ટમર ભોગવી રહેલા છીએ.
છાસઠ કેવી બોરસરાનો નવાપરામાં આવેલું છાસઠ કેવી સબ સબસ્ટેશનમાં એક આગ લાગવાથી અમારા બધા ફીડરો બંધ થયા, એટલે અમે જાત તપાસ કરવા માટે સ્થળ ઉપર આવ્યા. એ પહેલાં પણ ત્રેવીસ તારીખે, જાન્યુઆરીની ત્રેવીસ તારીખે પણ આ એક દિવસ બંધ રાખીને બધું સફાઈ માટેનો ચોવીસ કલાક માટે બંધ રાખેલું હતું. તો જાન્યુઆરીના ફેબ્રુઆરીના પાંચ દિવસમાં કમસે કમ છથી સાત વાર ફીડરો બંધ હોવાથી અમે જાત તપાસ માટે આવ્યા, તો જોયા પછી કોઈ પણ જાતનો ફેરફાર નથી. એટલે અમે રજૂઆત એવી કરી કે જ્યાં સુધી ક્લિયર ન થાય ત્યાં સુધી અમારી ઇન્ડસ્ટ્રી અમે બંધ રાખીશું.
ઉદ્યોગકારોની એવી માંગણી છે કે વારંવાર જે આ આવી ઘટનાઓ બને છે એમમાં એમને ફેક્ટરીઓમાં પણ ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. એવી એમની માંગણી એવી છે કે અમને કન્ટિન્યુ સપ્લાય આપો અને સારો સપ્લાય આપો.
આજે સાસઠ કેબી કેવી મોટા બોરસરામાં જેટકોની આ ઓફિસ પર આગ લાગી ગઈ હતી ઘાસમાં. તાત્કાલિક સુમિલનને કોલ મળતા તાત્કાલિક સુમિલન તાત્કાલિક ઘટના સ્થળ પર આવીને ઘાસમાં આગ લાગી ગઈ હતી અને તાત્કાલિક આગ પર કાબુ મેળવ્યો હતો.